Hello friends, good morning, welcome to our new vlog. જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. સવારના વાગી ગયા છે પોણા નવ. મમ્મી ગુડ મોર્નિંગ, જય યોગેશ્વર.
ગુડ મોર્નિંગ, જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ. કેમ છો ફ્રેન્ડ્સ, મજામાં ને?
શું બનાવ્યું છે?
બટેકા પૌવા, સવાર સવારમાં નાસ્તો,
ઓકે, વાહ ભાઈ વાહ.
સાથે ભાખરી, ચા.
હા ભાઈ, તમે બનાવ્યા સવાર સવારમાં?
હા, બનાવ્યા મેં.
કેમ તમને આવો ખ્યાલ આવ્યો બટેકા પૌવાનો?
બહુ મન થાય ક્યારેક ક્યારેક ખાવા. કાજુ, બદામ, ખજૂર જ્યુસ.
હા, શક્તિ માટેનું જ્યુસ.
હા, તો ચાલો નાસ્તો કરી લઈશું.
ચાલો તો નાસ્તો કરી લઈએ ને પછી મળીએ. તો નાસ્તો કરી લીધો છે. મમ્મી શું બનાવો છો?
જો બપોરની તૈયારી કરું છું, ખીર બનાવું છું.
ઓકે, ખીર
ખીર, આજે ખીર ખાવાનું મન થયું.
બપોરે
બપોરે ખીર ને બટેકાનું શાક ને રોટલી.
તો તો અગિયારસ જ ન થઈ ગઈ.
અગિયારીસ નો થાય, ભાત હોય ને તો ભાત ખાય ને તો અગિયારીસ નો થાય.
હા હે હમ
એવું છે કે આપણા ગુજરાતમાં એવું છે, આપણે અગિયારીસ રહીએ ને તો ભાત ન ખવાય, પણ અમુક રાજ્યોમાં એવું છે કે ભાત ખાઈને અગિયારીસ રહે છે.
હા, ઓનલી ભાત ખાય.
ખાલી ભાત ખાઈને. પણ આપણે ગુજરાતમાં એવું છે કે ભાત ને રોટલી નહીં ખાવાની, ફરાળ કરીને અગિયારીસ રહેવાનું. એટલે બપોરની તૈયારી કરું છું અને એલચી ખાંડું છું.
હમ
એલચી પણ નાખવાની છે ખીર માટે, ટેસ્ટ.
જાયફળ, જાયફળ.
જાયફળ નાખવાનું, એલચી નાખવાની. હવે મારા દીકરાને ભાવવા માંડ્યું છે, પેલા ન ભાવતું, ભાવવા માંડ્યું.
હા હા, મસ્ત જો ગરમા ગરમ. હા હા
પછી ખીર ઠરી જાય ને એટલે ઘડીક વાર ફ્રીજમાં મૂકી દેવાની, એટલે ઠંડી ખીર ખાવાની બહુ મજા આવે.
હા, ફ્રીજમાં મૂક્યું પણ તરત ફ્રીજમાં ન મુકાય ને, ગરમા ગરમ ઠારીને મૂકવી પડે ને, નકર તો શું થાય, ફાટી જાય ને.
નહીં નહીં નહીં, ઠારીને મુકાય, ફાટી જાય તરત. ફાટી ફાટી ન જાય, પણ ગરમ વસ્તુ ફ્રીજમાં ન મુકાય.
હમ તો ઓકે. હા, શું છે હે મમ્મી?
કયું આ છે ને દોહર છે, દોહર.
હા હા, શું છે? દોહર એટલે શું થાય?
હા, ભાઈને કંપનીમાંથી આવ્યું છો, ઓઢવાનું હો, ઓઢવાનું છે, મસ્ત છે જો,
ખોલો તો શું આપણે જોઈએ કેવું ઓઢવાનું છે. અરે વાહ, ખોલો તો ખરી આખું કેવું જોઈએ આપણે. મસ્ત છે. વાહ ભાઈ વાહ,
પોસું પોસું મસ્ત ઓઢવાની મજા જ આવે એવું છે ને.
એવું છે. હા, પોચું પોચું છે. હા, કૂણું એકદમ મસ્ત.
પછી આજે ધોઈ નાખું, પછી ભાઈ ઓઢશે, પછી ભાઈને ઓઢવાનું છે.
એમનીમાંથી ઘણું કરવું આવે છે ક્યાં નવું નવું.
બહુ આવે બધું.
પણ એ મોટી કંપની છે ને, નાની થોડી છે કાંઈ.
મોટી કંપની છે ને, આપણો ભાઈ છે ને સાહેબ બની ગયો, એટલે એને બધું આપે.
સાહેબ હા હા, એવી કહેવત છે કે સાહેબને હાંસવો ને તો કામ નીકળે વધારે.
હા હા હા, સાહેબને હાચવવા પડે તો સાહેબ કામ કરે ને.
એટલે સાહેબને હાચવવા પડે.
કઈ બેગ પણ મસ્ત આવી છે, ગમે ત્યાં જવું હોય ને તો આમ હેન્ડલ પકડીને આમ નાખીને વહી જવાનું.
હા હા, હાલતા. હમ પણ એમ ઓલી બાજુ આરપાર છે, ઓલું છે પ્લાસ્ટિક.
હા, એટલે દેખાય કે ને અહીંયાથી દોહર છે એને દેખાય કે નહીં?
હમ હા, સારું ચાલો તો મળીએ બપોરે. તો વાગી ગયા છે સવા એક અને આજે હું વહેલો વહી આવું છું ઘરે ને રોટલી બને છે મસ્ત ગરમા ગરમ. ક્યાં નાની વહુની બને છે કે મોટી વહુની?
નાની વહુ, નાની નહીં મોટી નહીં અધવચ્ચેની.
નાની વહુની, અધવચ્ચેની વહુ છે.
નાની હોય ને અવડી અવડી બનાવે, પછી વચ્ચેના હોય થોડીક અવડી બનાવે, પછી ઓલા મોટી ઉંમરના હોય ને જાડી જાડી બનાવે.
હા, તો તમે આપણે વચ્ચે છે ને હજી હજી.
આપણે વચ્ચે સહી છે.
હા
સાવરકુંડલા વાળા માસીનો વિડીયો કોલ આવ્યો હતો.
હા,
ઈ કે અમારા ફાર્મમાં આવો એમ દેશમાં.
હા,
એનું ફાર્મ એટલે વણ ને માંડવી, અવડું અવડું વણ થઈ ગયું.
હા,
ઈ કે અમારા ફાર્મમાં આવો કે તમે બધા તેડાવો, અમે તેડાવી કે તમને અમારા ફાર્મમાં. માસી ને માસા એ કે કેરા બનાવતા.
માસી છે ને અશોક માસાનો શર્ટ પહેરીને કામ કરતો હતો. કેમ અશોક અશોક માસાનો શર્ટ કાઢીને પહેરી લીધો.
છે.
એ કે એનો કઈ નથી, મારો છે. માસી શર્ટ પહેરીને કામ કરે.
લેડીઝ બધી છે ને ખેતરે જાય ને એટલે જેન્ટ્સ ના ઓલા ટી શર્ટ કા શર્ટ પહેરી લે.
ખેતર ટી શર્ટ તો ન પહેરે, શર્ટ જ પહેરે.
બાવડા કાળા ન થાય ને એટલે
ઓ
એવું ન હોય ને કપાસના કપાસના કાલા નો વાગે, શરીર આખું પેક થઈ જાય, વાગે
પેક થઈ જાય.
હા,
નહીં કઈ જીવજંતુ મચ્છર કે એવું કઈ વા કવડે નહીં.
હમ. જો સવારે ખીર બનાવી હતી ને એ જો અત્યારે ફ્રીજમાં મૂકીને મસ્ત ઠંડી થઈ ગઈ છે. જો મસ્ત, વાહ. અને સાથે શું છે?
બટેકાનું શાક ચોલ ચોલ કે ખાને કા હે.
બટેકાનું શાક. ઓકે, યસ. સારું ચાલો તો જમી લઈએ ને પછી મળીએ. અમે ત્રણ ચાર દિવસ પહેલા એક ફૂલ છોડ વાવ્યા હતા બાર જુલાઈએ, એને ઈ જોવો તમને બતાવું, એ મોટા થઈ ગયા છે. જો મોગરો મસ્ત ત્રણ ફૂલ ખીલ્યા છે અને બે હજી કળિયું છે, એ ફૂટશે ધીરે ધીરે. અને આ તુલસી વાવ્યા હતા એ પણ હજી નાના છે. આ જાસૂદ જો, જાસૂદ પણ હજી એમાં કળિયું ફૂટી નથી, હજી વાર લાગે એમ છે એવું લાગે છે. ગુલાબ જો, ગુલાબ મસ્ત ખીલ્યા છે. અહીંયા ત્રણ મસ્ત એકદમ લાલ છે. મને એવું લાગે છે કે તમે બધા વૃક્ષો વાવ્યા હશે, જો નો વાવ્યા હોય ને તો વાવી દેજો. સારું ચાલો તો મળીએ સાંજે. તો સાંજના વાગી ગયા છે સવા આઠ અને અહીંયા જો જમવા માટે બેસી ગયા છે મસ્ત. શું બને
મસ્ત મસ્ત રીંગણાનું કોદરાનું શાક,
રીંગણાનું? પણ એ તો આમ ઠંડુ વાતાવરણ હોય ને પછી જે ગરમ ગરમ રીંગણું ખાવાનું હોય ને એમાં મજા છે.
ઠંડુ જ કહેવાય.
અત્યારે તો ગરમી થાય છે ને, એનો મજા આવે ને. અને જો મસ્ત મસાલા વાળી કાગડા કેરી. હા હા,
તો દાદા ખાઈ લીધું હોતે.
જો અમારા દાદાએ ખાઈ લીધું હતું. કેમ છે, સારું ને? હા હા
આજ મજા આવી ગઈ.
હા. એમાં એવું છે, દાદાને થોડીક તબિયત બગડી ગઈ છે.
એ ભાઈ ઓલું દોહર કેવું લાગ્યું?
હાય, કેવું લાગ્યું? ઓઢ્યું કે નથી?
મસ્ત છે.
આજે આપજો.
પોસું પોસું સારું છે બહુ.
કાંઈ નહીં, તારો એક્સપિરિયન્સ કેજે ઓઢીને પછી.
એ આ ઓઢવાનો છે પેલો વેલો, એવું દે ને કે આપણે કેશું કોણ
એવું છે? હા, પછી કેવું એ આજ ઓઢી લે એટલે કાલ સવારે તમે પૂછી લેજો ને મને કેજો પછી.
દૂધ ઓઢી લે ડાયરેક્ટ,
હું વળી લઉં? આ તો કઈ ને હું કઈ લઉં ટ્રાય. અને જો આ મસ્ત ધાણા દીધા છે. કઈ બનાવવાનું છે? પાણી પાણી પૂરી, પાણીપુરી બનાવવાની છે?
ચાલો બનાવવાનું
પાણીપુરી ખાઓ તમે?
હા, ઘરની બનાવેલી ખાવ છું.
તારે
ઓકે, રગડાવાળી,
રગડાવાળા એ વટાણા રગડા
વટાણા રગડાવાળી. સારું ચાલો તો હું પણ જમી લઉં. તો અત્યારે છે ને રીંગણાનું શાક બનાવ્યું છે ને, એની ઉપરથી મને યાદ આવ્યું કે અમારા ગામમાં રીંગણાનું શાક પ્રખ્યાત છે, ફેમસ છે.
હતું
નાના નાના છોકરાને
હતું.
ત્રીસ વર્ષ પહેલા હતું, હવે તો બધાને આ બનાવટ આવડી ગયું.
હા
ત્રીસ થી પાંત્રીસ વર્ષ પહેલા હું નાનો હતો ને, તે દિવાળીએ સુરત થી બધા શેઠિયાઓ આજુબાજુના ગામના અમારા ગામમાં સ્પેશિયલ રીંગણાનું શાક ખાવા આવતા.
હા, અરે
અને તે દી દસ વર્ષનો છોકરો હોય ને એ રીંગણાનું શાક બનાવતો.
હા
એક તેલ લાવે, એક રીંગણા લાવે, એક મરચું લાવે, એક મસાલો લાવે અને તપેલી લઈને વાળીએ કે ત્યાં પાદર વિયા જાય, ત્યાં બનાવીને ખાય.
અને અત્યારે
હા
પણ હવે તો બધાને આવડી ગયું છે. આ તો હું પાંત્રીસ વર્ષ પહેલાની વાત કરું છું.
હા.
પણ હવે બધા પાણીપુરી ખાય, હવે રીંગણા કોઈ ન ખાય.
કીધું
પણ છોકરા હજી જાય, આપણે દિવાળીયા જાય તે ઓલા બધા જાય, અમુક છોકરા જે ગામના પેલા રહેતા હોય.
હજી હોય પણ હવે નવીન ન લાગે એમ.
હા, પેલા તો આમ ટિફિન બાંધીને રીંગણાનું શાક લઈ જતા.
હા, રોટલા ઘેરે લઈ જવાના, શાક ઘેરે લઈ જવાના,
અગિયાર બાર વાગે શાક બનાવે અને પછી ખાય એક બે વાગે. તો સામાન લઈ જાય, કાચો સામગ્રી લઈ જાય, પછી ત્યાં જઈને બનાવે ને મોજ કરે. મજા આવતી ને એ કઈ મોજ. તમે જાતા ગયા તા?
રીંગણા તોડ લેવાના વાડીએથી, ધાણા તોડ લેવાના, મરચા તોડ લેવાના, દેશી લસણ, બહુ મજા આવતી.
બધું દેશી ડાયરેક્ટ વાવેલું. સારું ચાલો તો હવે આપણે પણ ચાલો તો હવે અમારા ગામનું પણ રીંગણાનું શાકનો સ્વાદ લઈ લે. સુરતનું, આમ તો ગામનું ન કહેવાય,
ગામના માણસો છે.
ગામના માણસો છે. હા, સુરતનું લઈ લે આપણે રીંગણાનું શાકનો સ્વાદ અને સાથે બધો મસાલાદાર કેરી છે. સારું ચાલો તો હવે જમી લઈએ. તો જમી લીધું છે અને thank you કે એટલો બધો સપોર્ટ કરવા માટે. તો સારું ચાલો તો મળીએ નવા બ્લોગ સાથે નવી સવારે. આવજો, જય શ્રી કૃષ્ણ અને જય યોગેશ્વર.